નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6699 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 76,990માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,69,900 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,308 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,080માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,30,800 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી દેજો. તો ચાંદીના ભાવની માહિતી મેળવીએ, જેની વાત કરીએ તો જેની અંદર આજે 10 ગ્રામ ચાંદીની વાત કરીએ સૌપ્રથમ, જેની અંદર 10 ગ્રામ ચાંદી 933માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9,330 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 93,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.